ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર 11ના નગરસેવક મહેન્દ્રભાઈ દર વખતે કોઈને કોઈ પ્રશ્ન રજૂ કરતા હોય છે, ત્યારે શુક્રવારે સામાન્ય સભામાં પણ મહેન્દ્રભાઈએ પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. મહેન્દ્રભાઈએ આક્ષેપ કર્યો કે બીપીએલ કાર્ડ 500 રૂપિયામાં મળે છે અને તેનો ગેરલાભ ધનિક લોકો ઉઠાવે છે. તેમણે 500 રૂપિયામાં બીપીએલ કાર્ડ અને ગરીબ કલ્યાણ મેળામાં લાભ આપો તેવા બેનર સાથે બીપીએલ કાર્ડની માંગ કરી હતી.
આ કોન્ટ્રાક્ટરને કેટલાક નગરસેવકોએ આ કાર્ડ 500 500 રૂપિયામાં વેચ્યા છે. આજે હું 500 રૂપિયા, મારું રાશન કાર્ડ, મારા બે ફોટા બધું લઈને પ્રમુખશ્રીને કહેવા આવ્યો હતો ભાઈ કે હું પણ તમારી જરૂરિયાત પૂરી કરું છું, મને પણ બીપીએલ કાર્ડ આપો. હું Gujarat ની સરકાર ભારતીય જનતા પાર્ટીના શાસન હેઠળ ગરીબ બનવા તૈયાર છું અને મને ગરીબ મેળાનો લાભ આપો.
ભુજ નગરપાલિકાના પ્રમુખે આ આક્ષેપને પાયાવિહોણો ગણાવ્યો છે. તેમણે કહ્યું કે ગરીબોને મળતા લાભમાં વચેટિયા પદ્ધતિ નીકળી જવાથી વિરોધ કરતા લોકોને મળતા લાભ બંધ થઈ ગયા છે. પરિણામે તેઓ કારણ વગરનો વિરોધ કરી રહ્યા છે.
ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરી અને ગરીબોને સીધી લીટીમાં સહાય મળે. એમાં વચ્ચે ત્યાં નીકળી ગયા તો વચ્ચે ત્યાં નીકળી ગયા એ પીડા છે આ. કે આજે હું તમને કહું કે ગરીબોને કેટલા ગરીબોને કેટલા રૂપિયા મળ્યા. તમે ગરીબ કલ્યાણ મેળા જ્યારથી શરૂ થયા, એક એનાલિસિસ કરો, ગરીબ કલ્યાણ મેળા જ્યારથી શરૂ થયા ત્યારથી ગરીબોને કેટલી સીધી લીટીમાં સહાય મળી અને ગરીબ કલ્યાણ મેળા શરૂ નતા થયા તેનાથી પહેલા લોકોને કેટલી લોનો મળતી હતી, એનાલિસિસ તો કરો.
સામાન્ય રીતે નગરપાલિકાની બેઠકમાં વિકાસના કામો અને આગામી કાર્યોની રણનીતિ વિશે ચર્ચા કરવામાં આવતી હોય છે, ત્યારે એક પ્રશ્ન જરૂરથી થાય કે નગરસેવકો ખરેખર પ્રજાના હિતની ચિંતા કરે છે કે પોતાની પ્રસિદ્ધિની? કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Bhuj.